પીએમ નરેન્દ્ર મોદી ના કાર્યક્રમ ને લઈને રેન્જ આઈજી દ્વારા ડોકી ખાતે સ્થળ નિરીક્ષણ કરાયું દાહોદ જિલ્લામાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા યોજાનાર કાર્યક્રમની તૈયારીને લઈને રેન્જ આઈજી દ્વારા ડોકી ખાતે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આ નિરીક્ષણ દરમિયાન પોલીસ અને સ્થાનિક પ્રશાસનના અધિકારીઓ સાથે મળીને સુરક્ષા વ્યવસ્થા ટ્રાફિક વ્યવસ્થા અને જાહેર સભાની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં પીએમ મોદી દાહોદ અને પંચમહાલ જિલ્લામાં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે આ યોજનાઓમાં નવ હજાર એચપી ઇલેક્ટ્રિક લોકો ઉત્પાદન સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અને પાણી પુરવઠા સંબંધિત યોજનાઓનો સમાવેશ થાય છે ડોકી ગામમાં યોજાનાર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રેન્જ આઈજી દ્વારા સ્થળ નિરીક્ષણ મહત્વપૂર્ણ હતું આ નિરીક્ષણમાં પોલીસ બંદોબસ્ત જાહેર સભાની વ્યવસ્થા અને ટ્રાફિક નિયંત્રણ અંગે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું સ્થળની મુલાકાત દરમિયાન રેન્જ આઈજી અને તેમની ટીમે તમામ વ્યવસ્થાઓની સમીક્ષા કરીને જરૂરી સુધારા સૂચવ્યા હતા આ કાર્યક્રમમાં પીએમ મોદી દ્વારા વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવામાં આવશે જે દાહોદ અને પંચમહાલ જિલ્લામાં વિકાસની નવી દિશા પ્રદાન કરશે સ્થળ નિરીક્ષણ દરમિયાન રેન્જ આઈજી અને તેમની ટીમે ડોકી ગામના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી અને કાર્યક્રમ માટેની તૈયારીઓની સમીક્ષા કરી તેમણે સ્થાનિક પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ સાથે મળીને સુરક્ષા વ્યવસ્થા ટ્રાફિક વ્યવસ્થા અને જાહેર સભાની વ્યવસ્થા અંગે ચર્ચા કરી આ ચર્ચાઓમાં પીએમ મોદીની મુલાકાત દરમિયાન કોઈપણ પ્રકારની અવરોધ ન આવે તે માટેની વ્યવસ્થાઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું સ્થળ નિરીક્ષણ બાદ રેન્જ આઈજી દ્વારા સૂચવેલ સુધારાઓને અમલમાં લાવવામાં આવ્યા છે